હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 16 પાઠના વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના 17મા પાઠના વેરી મોસ્ટ આઈએમપી 34 પ્રશ્ન જોઈશું. અને દોસ્તો, આ પાઠનું નામ છે ન્યાયતંત્ર. દોસ્તો, ન્યાયતંત્રના આપણી પરીક્ષામાં એકાદો પ્રશ્ન પૂછાય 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 ને, એટલે આ બધા જ પ્રશ્નો તમારી માટે ખૂબ જ મહત્ત્વના છે. એટલે લાસ્ટ સુધી જોઈ જ લેજો, એટલે કે લાસ્ટ સુધી બન્યા જ રહેજો, બધા જ પ્રશ્ન જોઈ જ નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાણા નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો, આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકોના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ. તમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના વેરી મોસ્ટ આઈએમપી 17મા પાઠના 34 પ્રશ્નો. પ્રશ્ન 1, ભારતમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 28 જાન્યુઆરી 1950માં. ભારતમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ 28 જાન્યુઆરી 1950માં થયો હતો. દોસ્તો, યાદ રાખજો, આવા પ્રશ્ન વિધાનમાં પણ પૂછાઈ શકે છે. પ્રશ્ન 2, ભારતમાં ક્યાં બહુચર્ચિત કેસમાં, એટલે કે ભારતમાં ક્યાં બહુચર્ચિત કેસમાં સર્વોચ્ચ અદાલતની બંધારણીય બેન્ચે બહુમતીથી ચુકાદો આપ્યો હતો અને નાગરિકોના મૂળભૂત હકોના રક્ષણ અંગે ચર્ચા થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કેશવાનંદ ભારતી કેસમાં. દોસ્તો, ભારતના કેશવાનંદ ભારતી કેસમાં બહુચર્ચિત કેસ છે તે સર્વોચ્ચ અદાલતનો, અને તે બંધારણીય બેન્ચ હતી તે બહુમતીથી ચુકાદો આપ્યો હતો અને નાગરિકોના મૂળભૂત હકોના રક્ષણ અંગે તેમાં, એટલે કે તે કેસમાં ચર્ચા થઈ હતી. મારા ખ્યાલથી તમે બંધારણ વાંચતા હશો એટલે તમે આ કેશવાનંદ ભારતી કેસની માહિતી તો તમે લીધી જ હશે. પ્રશ્ન 3, ફોજદારી મામલાની સૌથી નીચલી અદાલત કઈ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની. ફોજદારી મામલાની સૌથી નીચલી અદાલત જ્યુડિશિયલની મેજિસ્ટ્રેટની છે, એટલે કે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની અદાલત છે. પ્રશ્ન 4, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને તેમના પદ પરથી દૂર કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મહાભિયોગ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને તેમના પદ પરથી દૂર કરવાની પ્રક્રિયાને મહાભિયોગ કહેવામાં આવે છે. એટલે કે દોસ્તો, રાષ્ટ્રપતિ હોય કે ઉપરાષ્ટ્રપતિ હોય, જેને દૂર કરવાની પદ્ધતિ હોય ને તેને મહાભિયોગ જ કહેવાય છે, યાદ રાખજો. પ્રશ્ન 5, સિવિલ જજની કોર્ટે કેટલા સુધીના નાણાકીય હિસ્સાના નાગરિક કેસોની સુનાવણી હાથ ધરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 25 લાખ સુધી. સિવિલ જજની કોર્ટ હોય તો 25 લાખ સુધીના નાણાકીય હિસ્સાના નાગરિક કેસોની હોય, એટલે કે એવો કેસ હોય તો તેની સુનાવણી હાથ ધરે છે. પ્રશ્ન 6, ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા કઈ અદાલત કાર્યરત છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન સી, લોક અદાલતો. એટલે કે ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા માટે લોક અદાલતો કાર્યરત છે. પ્રશ્ન 7, જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ દીવાની દાવા ચલાવે ત્યારે શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, જિલ્લા ન્યાયાધીશ. જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ દીવાની દાવા ચલાવે ત્યારે તે જિલ્લા ન્યાયાધીશ કહેવાય છે.
પ્રશ્ન 8, જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ ફોજદારી દાવા ચલાવે ત્યારે શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સેશન ન્યાયાધીશ. યાદ રાખજો દોસ્તો, જિલ્લા ન્યાયાધીશ એટલે કે જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ ફોજદારી દાવા ચલાવે ત્યારે સેશન ન્યાયાધીશ કહેવાય છે. અને આગળ આપણે જોયું ત્યારે જિલ્લા ન્યાયાધીશ કહેવાય. તે કેવા દાવા હતા? દીવાની દાવા. ટૂંકમાં દોસ્તો, દીવાની દાવા એટલે જિલ્લા ન્યાયાધીશ અને ફોજદારી દાવા એટલે સેશન ન્યાયાધીશ, યાદ રાખજો. પ્રશ્ન 9, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને તેના પદ પરથી દૂર કરવા માટે સંસદના બંને ગૃહમાં કેટલી બહુમતીએ દરખાસ્ત પસાર કરવી પડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 2/3. દોસ્તો, યાદ રાખજો, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને તેના પદ પરથી દૂર કરવા માટે સંસદના બંને ગૃહમાં 2/3 જેટલી બહુમતી દરખાસ્ત, એટલે કે તેટલી બહુમતી દરખાસ્ત પસાર કરવી પડે છે. પ્રશ્ન 10, જિલ્લા ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રાજ્યપાલ. જિલ્લા ન્યાયાધીશની નિમણૂક રાજ્યપાલ કરે છે. તો દોસ્તો, રાજ્યના કોઈ ન્યાયાધીશની નિમણૂક કોણ કરે? તો દોસ્તો, રાષ્ટ્રપતિ કરે, યાદ રાખજો, એટલે કે વડી અદાલતના. પ્રશ્ન 11, ગુનાનો ભોગ બનનાર વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ કરે છે તો તેને શું કહેવાય છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન એ, એફઆરઆઈ. ગુનાનો ભોગ બનનાર વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ કરે તેને એફઆરઆઈ કહેવાય છે. અને દોસ્તો, તેનું ફૂલ ફોર્મ થાય છે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. એફઆરઆઈનું ફૂલ ફોર્મ છે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, યાદ રાખજો. પ્રશ્ન 12, લોક અદાલતનો સૌ પ્રથમ પ્રયોગ કયા રાજ્યમાં થયો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ગુજરાત રાજ્યમાં. દોસ્તો, યાદ રાખજો, લોક અદાલતનો સૌ પ્રથમ પ્રયોગ ગુજરાત રાજ્યમાં થયો હતો. આ તમારી માટે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન સાબિત થઈ શકે છે. પ્રશ્ન 13, નીચેનામાંથી કયા દાવા દીવાની દાવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સંપત્તિના હકનો કોઈ એવો દાવો હોય તો તે દીવાની દાવામાં આવે છે. તો દોસ્તો, ચોરી, ખૂન, મારામારી તે કેવા દાવામાં આવે? તો ફોજદારી દાવામાં, યાદ રાખજો. પ્રશ્ન 14, ન્યાયની દેવીનું પ્રતીક શું છે? તો દોસ્તો, અત્યારે ન્યાયની દેવીનું પ્રતીક મૂર્તિની થોડુંક ચેન્જ થયું છે, તે તમને ખ્યાલ હોવો જોઈએ. પણ અત્યારે આપણે પાઠ્યપુસ્તકમાં આપ્યું છે એટલે આપણે જોઈ નાખી, કેમ કે પ્રશ્ન ઓલ્ડ રીતે પણ પૂછી શકે છે કે જૂની ન્યાયની દેવીનું પ્રતીકમાં શું હતું? તો દોસ્તો, યાદ રાખજો, આંખ પર પાટા અને ત્રાજુ લઈ ઊભેલી સ્ત્રી છે. એટલે કે ન્યાયની દેવીનું પ્રતીકમાં આંખ પર પાટા અને ત્રાજુ લઈ ઊભેલી સ્ત્રી છે તે ન્યાયની દેવીનું પ્રતીક છે, એટલે કે જૂની. નવી દોસ્તો, નવીમાં યાદ રાખો, લેડી ઓફ જસ્ટિસની નવી પ્રતિમા છે. તેમાં પોશાક ભારતીય શાસ્ત્રીય નૃત્ય પોશાક છે. અને દોસ્તો, જો જમણા હાથ સમાજમાં સમાનતા પ્રતીક તરીકે ત્રાજવાને જાળવી રાખ્યો છે, એટલે કે સમાન ત્રાજવા કરી નાખ્યા. જૂની મૂર્તિમાં દોસ્તો થોડું ત્રાજવું ઊંચું નીચું હતું. આંખોમાં આંખની પટ્ટી દૂર કરવામાં આવી છે. પછી ડાબા હાથમાં તલવારની જગ્યાએ બંધારણનું પુસ્તક રાખવામાં આવ્યું છે, યાદ રાખજો. રંગ, મૂર્તિ સફેદ રંગની છે, તેને સફેદ ચોરસ પ્લેટફોર્મ પર મૂકવામાં આવી છે. તો દોસ્તો, આ તમારા માટે કરંટનો મુદ્દો છે એટલે યાદ રાખી લેજો. પ્રશ્ન 15, રાજ્ય માટે કઈ અદાલતે નજીરી અદાલત છે? એટલે કે રાજ્ય માટે કઈ અદાલતે નજીરી અદાલત છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, હાઈકોર્ટ. રાજ્ય માટે હાઈકોર્ટ એ અદાલતની નજીરી અદાલત છે. પ્રશ્ન 16, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, રાષ્ટ્રપતિ. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. આગળ મેં તમને જણાવ્યું જ હતું. પ્રશ્ન 17, સેશન ન્યાયાધીશ કેટલા વર્ષથી વધુ કેદની સજા ફરમાવી શકે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 10 વર્ષથી વધુ. એટલે કે સેશન ન્યાયાધીશ 10 વર્ષથી વધુની સજા કેદની, એટલે કે 10 વર્ષથી વધુ કેદની સજા ફરમાવી શકે છે. પ્રશ્ન 18, વડી અદાલતમાં વ્યવહાર કઈ ભાષામાં ચાલે છે? તો દોસ્તો, યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, અંગ્રેજી. વડી અદાલતમાં વ્યવહાર અંગ્રેજી ભાષામાં ચાલે છે. પ્રશ્ન 19, કઈ અદાલતમાં કેસ દાખલ કરવા માટે અથવા કોઈ કાર્યવાહી કરવા માટે કોર્ટ ફી ભરવાની હોતી નથી? તો દોસ્તો, યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન બી, કાયમી લોક અદાલતમાં. તેમાં એટલે કે કાયમી લોક અદાલતમાં દોસ્તો, કેસ દાખલ કરવા માટે અથવા તો કોઈ કાર્યવાહી કરવા માટે કોઈ ફી ભરવાની હોતી નથી, યાદ રાખજો. પ્રશ્ન 20, વડી અદાલતના ચુકાદા સામે કઈ અદાલતમાં અપીલ કરી શકાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સર્વોચ્ચ અદાલતમાં. દોસ્તો, વડી અદાલતે કોઈ ચુકાદો આપ્યો હોય ને તોય તમને તેમાં એમ થતું હોય કે ના, ખોટો ચુકાદો છે, તો તમે સર્વોચ્ચ અદાલતમાં તમે જઈને અરજી કરી શકો છો. પ્રશ્ન 21, શેના વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં અપીલ થઈ શકતી નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લશ્કરી અદાલતના ચુકાદા વિરુદ્ધ. દોસ્તો, લશ્કરી અદાલતના ચુકાદા વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં જઈ તમે અપીલ કરી શકતા નથી. પ્રશ્ન 22, ભારતમાં કયા બહુચર્ચિત કેસમાં અદાલતે નાગરિકોના ગોપનીયતાના અધિકારોનું રક્ષણ કરવા જણાવ્યું હતું? તો દોસ્તો, તમારી માટે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ પાઠ્યપુસ્તકમાં આપ્યો છે. આમાં બધા કેશવાનંદ ભારતી કેસ જ લખીને આવે, એટલે તમે યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન સી, જસ્ટિસ પુટ્ટાસ્વામી કેસમાં. દોસ્તો, ભારતમાં જસ્ટિસ પુટ્ટાસ્વામી કેસમાં બહુચર્ચિત કેસ છે તે, અને જે અદાલતે નાગરિકોના ગોપનીયતાના અધિકારોનું રક્ષણ કરવા માટે જણાવ્યું હતું. એટલે કે દોસ્તો, આપણી કોઈ પ્રાઇવેસી હોય તેની ગોપનીયતા રાખવા માટે તેઓ અધિકાર આપને આપે છે તેવું જણાવ્યું હતું, યાદ રાખજો. પ્રશ્ન 23, Chief Judicial Magistrate, Additional Chief Judicial Magistrate અને મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કેટલા વર્ષની સજા અને કેટલા દંડ કરવાની સત્તા ધરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 7 કે તેથી વધુ વર્ષ અને અમર્યાદિત રકમનો દંડ. યાદ રાખજો દોસ્તો, Chief Judicial Magistrate, Additional Chief Judicial Magistrate અને મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ જે 7 કે તેથી વધુ વર્ષ અને અમર્યાદિત રકમ કરવાની સત્તા ધરાવે છે, કે તે દંડ કરવાની સત્તા ધરાવે છે. પ્રશ્ન 24, ભારતના મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશની નિમણૂક કોના દ્વારા થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રાષ્ટ્રપતિ. ભારતના મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશની નિમણૂક ભારતના રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. પ્રશ્ન 25, ન્યાયિક મેજિસ્ટ્રેટના ચુકાદા સામે કઈ અદાલતમાં અપીલ કરી શકાય છે? તો દોસ્તો, યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, જિલ્લા અદાલતમાં. ન્યાયિક મેજિસ્ટ્રેટના ચુકાદા સામે જિલ્લા અદાલતમાં તમે અપીલ કરી શકો છો. પ્રશ્ન 26, આપણા દેશમાં કેટલા પ્રકારના દાવા અંગે ન્યાય આપવામાં આવે છે? તો દોસ્તો, યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, 2 વર્ષ, એટલે કે બે દાવા.
કયા કયા? તો તમને ખબર જ છે, ફોજદારી અને દીવાની. આપણા દેશમાં બે પ્રકારના દાવા અંગે ન્યાય આપવામાં આવે છે, ફોજદારી અને દીવાની દાવા. પ્રશ્ન 27, ન્યાયિક મેજિસ્ટ્રેટને કેટલા રૂપિયા સુધીના દંડની સત્તા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 10,000 રૂપિયા સુધીની દંડની સત્તા છે. ન્યાયિક મેજિસ્ટ્રેટને 10,000 રૂપિયા સુધીના દંડની સત્તા છે. પ્રશ્ન 28, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને તેમના પદ પરથી દૂર કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, રાષ્ટ્રપતિ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને તેમના પદ પરથી દૂર રાષ્ટ્રપતિ કરે છે. પ્રશ્ન 29, જ્યારે અદાલત પોતે જાહેર હિતની બાબતે કેસ દાખલ કરે છે તેને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સુઓ મોટો કેસ. દોસ્તો, જ્યારે અદાલત પોતે જાહેર હિતની બાબતે કેસ દાખલ કરે છે તેને સુઓ મોટો કેસ કહેવાય છે. પ્રશ્ન 30, ન્યાયની દેવીના બીજા હાથમાં શું છે? તો દોસ્તો, આ પ્રશ્ન જૂનો થઈ ગયો, કેમ કે દોસ્તો અત્યારે મૂર્તિ બદલાઈ ગઈ છે એટલે તમને ખ્યાલ જ છે, પણ પ્રશ્ન આવી રીતે પૂછી શકે કે જૂની ન્યાયની દેવીના મૂર્તિમાં બીજા હાથમાં શું હતું? તો દોસ્તો, બીજા હાથમાં તલવાર હતી અને અત્યારે તમે જોઈ શકો છો અત્યારે બંધારણનું બુક છે. એટલે દોસ્તો, તમે આ યાદ રાખો, આ મૂર્તિને જોઈ લો. અત્યારે જો તમે તમારી સામે બતાવે જ છે જૂની મૂર્તિ એટલે કે પહેલાંની મૂર્તિ અને હવેની મૂર્તિ. ત્રાજવા જોવો દોસ્તો, સમતલ છે, સમાનતા બતાવે છે. બંધારણનું પુસ્તક છે બીજા હાથમાં, જ્યાં તલવાર હતી ત્યાં બંધારણનું પુસ્તક આવી ગયું છે. ટૂંકમાં દોસ્તો, અહીંથી મારા ખ્યાલથી એકાદો પ્રશ્ન બનવાની શક્યતા રહેલી છે. 99% ચાન્સ છે કે એકાદો પ્રશ્ન અહીંથી પૂછાશે, એટલે યાદ રાખી દેજો. મૂર્તિ તમે જોઈ લો તો તમને પ્રશ્નનો ખ્યાલ આવી જ જશે. પ્રશ્ન 31, આપણા દેશની સર્વોચ્ચ અદાલત ક્યાં છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, દિલ્હી. આપણા દેશની સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં છે અને ગુજરાતની હાઈકોર્ટ અમદાવાદ ખાતે છે, યાદ રાખી લેજો. પ્રશ્ન 32, નીચેનામાંથી કયા દાવા ફોજદારી દાવામાં આવે છે? તો દોસ્તો, મેં તમને આગળ જણાવી જ દીધું છે, આના આન્સર આવશે ઓપ્શન ડી, ખૂન અને લૂંટફાટ જેવા જે ફોજદારી દાવા છે. તો દોસ્તો, દીવાની દાવા મકાન જમીનના ઝઘડા, છૂટાછેડા, સંપત્તિના હકના બાબતે કોઈ કેસ હોય તે દીવાની દાવામાં આવે છે, યાદ રાખી લેજો. પ્રશ્ન 33, ગુજરાતની વડી અદાલત ક્યાં છે? દોસ્તો, મેં તમને આગળ જ જણાવી દીધું, આના આન્સર આવશે ઓપ્શન સી, અમદાવાદ ખાતે. ગુજરાતની વડી અદાલત અમદાવાદ ખાતે છે, એટલે કે આવેલી છે. પ્રશ્ન 34, ન્યાયિક મેજિસ્ટ્રેટને કેટલા વર્ષ સુધીની કેદની સત્તા છે, એટલે કે કેટલા વર્ષ સુધીની તે સજા સુનાવણી કરી શકે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 3 વર્ષ સુધીની. દોસ્તો, ન્યાયિક મેજિસ્ટ્રેટને 3 વર્ષ સુધીની કેદની સત્તા છે, એટલે કે 3 વર્ષ સુધીની સજા તે કરી શકે છે. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાઠ 17મો પાઠ એટલે કે ન્યાયતંત્રના 34 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. અને અત્યાર સુધી આપણે બધા પ્રશ્નો જોતા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપતા હતા. તો દોસ્તો, આ વખતે આપણે નથી આપવાના. પણ દોસ્તો, આગળના પાઠમાં કે 16મા પાઠના પ્રશ્નો જોઈએ ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો. તો દોસ્તો, તેનો અત્યારે હું તમને રાઈટ આન્સર જણાવી દઉં છું. તો દોસ્તો, આપણે 16મા પાઠમાં સ્ટાર પ્રશ્ન જોયો હતો. પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, આ પ્રશ્ન હતો સ્ટાર પ્રશ્ન, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો હતો. તો દોસ્તો, હું તમને ડાયરેક્ટ આનો રાઈટ આન્સર જ જણાવું છું. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, પહેલું અને બીજું વિધાન.
દોસ્તો, યાદ રાખજો, પ્રશ્ન હતો અયોગ્ય વિધાન, એટલે કે ખોટા વિધાન જણાવવાના હતા. તો દોસ્તો, ત્રીજું અને ચોથું વિધાન સાચું છે, એટલે કે ઓપ્શન સી, પહેલું અને બીજું વિધાન અયોગ્ય છે. તો દોસ્તો, આપણે યોગ્ય વિધાન જોઈ લેવી. તો દોસ્તો, આપણે પહેલાં બે વાક્યને ઉલટા કરી નાખ્યા છે, એટલે કે સંસદના નીચલા ગૃહને રાજ્યસભા નહીં, લોકસભા કહેવાય છે. સંસદના નીચલા ગૃહને લોકસભા કહેવાય છે અને સંસદના ઉપલા ગૃહને લોકસભા નહીં, રાજ્યસભા કહેવાય છે. દોસ્તો, મેં તમને એક યાદ રાખવાનું કીધું હતું, નીલો, નીલો એટલે કે લોકસભા, ઉરા એટલે કે રાજ્યસભા, ઉપલા ગૃહને રાજ્યસભા કહેવામાં આવે છે. નીલો લોકસભા એટલે કે નીલો એટલે કે નીમાં નીચલા ગૃહને લોકસભા અને ઉરા એટલે કે ઉપલા ગૃહને રાજ્યસભા. આવી રીતે તમે યાદ રાખી શકો છો. દોસ્તો, આનો જવાબ તમને મળી ગયો છે. ત્રીજું ચોથું વિધાન તો સાચું જ છે. અને દોસ્તો, આવા જ મહત્વના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, આગળના હવે બે પાઠ બાકી છે. બે પાઠમાં કુલ 15 જેટલા પ્રશ્ન બને છે, એટલે તે પણ હું વિડીયો તમને પાછળના પાછળ આપી દઈશ, એટલે તે પણ જોઈ લેજો. એટલે કે આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના બધા જ બધા પાઠના પ્રશ્નો બધા પૂરા, એટલે કે બધા જ પાઠના પ્રશ્નો પૂરા તેમ તમારે સમજી જવાનું છે. તો ચાલો દોસ્તો, આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો અને દોસ્તોમાં પણ શેર કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.